જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું મહાશિવરાત્રિના દિવસે રાશિ પ્રમાણે શિવલિંગ પર કઈ વસ્તુનો અભિષેક કરવો. મહાશિવરાત્રિનો દિવસ અતિ પવિત્ર દિવસ છે. આ દિવસે ભગવાન શિવની પૂજા સાચી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક કરવામાં આવે તો ઈચ્છિત વરદાન અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જાતકની ભાગ્ય કુંડળી મજબૂત બને છે, ગ્રહદોષ નાશ પામે છે. આ વર્ષે શિવરાત્રિ પર ઘણા વિશેષ યોગ બની રહ્યા છે. આ યોગમાં જો રાશિ પ્રમાણે શિવલિંગ પર અભિષેક કરવામાં આવે તો ભગવાન શિવની કૃપાથી જીવનની દરેક સમસ્યાનો હલ થઈ જશે. તો સૌ પહેલાં વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિના જાતકે આ દિવસે શિવલિંગ પર કાચું દૂધ અને દહીંથી અભિષેક કરવો, ત્યારબાદ શુદ્ધ જળથી અભિષેક કરવો. આમ કરવાથી જીવનની દરેક સમસ્યાનો હલ થઈ જશે. ત્યાર પછી આવે છે વૃષભ રાશિ. આ રાશિના જાતકે શેરડીના રસથી શિવલિંગ પર અભિષેક કરવો, ત્યારબાદ મોગરાનું અત્તર ચડાવવું. આમ કરવાથી વૃષભ રાશિના જાતકોનું ભાગ્ય ખુલી જશે. ત્યાર પછી આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ શિવલિંગની પૂજા કરતા સમયે લાલ ગુલાલ, કુમકુમ, ચંદન જેવી સુગંધિત વસ્તુ અર્પણ કરવી. દેશી ઘીનો દીવો પ્રગટાવવો. આમ કરવાથી તેમના જીવનમાં ખુશી અને આનંદનું વાતાવરણ બની રહેશે. ત્યાર પછી આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકોએ શિવરાત્રિ પર અશ્વગંધા અને ચંદનથી શિવલિંગનો જળાભિષેક કરવો, દૂધથી બનેલી મીઠાઈ અર્પણ કરવી. આમ કરવાથી તેના જીવનમાં આવતા તમામ દોષ, નકારાત્મકતા દૂર થઈ જશે. ત્યાર પછી આવે છે સિંહ રાશિ. આ રાશિના લોકોએ શિવલિંગની પૂજા કરી સાકરનો ભોગ ધરાવી ફળોનો રસ જેવા કે શેરડીનો રસ, નાળિયેર પાણી, કેરીનો રસ વગેરેથી અભિષેક કરવો. ત્યારબાદ શુદ્ધ જળથી અભિષેક કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો. ત્યાર પછી આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકે શિવલિંગની પૂજા કરી બોર, ધતુરો, ભાંગ, આકડાના ફૂલ વગેરે ચડાવી પૂજા કરી કપૂરની આરતી કરવી. આમ કરવાથી તેમની દરેક મનોકામના પૂર્ણ થશે. ત્યાર પછી આવે છે તુલા રાશિ. આ રાશિના જાતકે શિવલિંગ પર જે જળથી અભિષેક કરો એ જળમાં ચોખા અને ફૂલ નાખી અભિષેક કરવો. ત્યારબાદ બીલીપત્ર, મોગરા, ગુલાબ, ચંદન વગેરે અર્પણ કરી ભગવાન શિવની આરતી ઉતારવી. ત્યાર પછી આવે છે વૃષભ રાશિ. આ રાશિના જાતકે દૂધ, મધ, ઘીથી અભિષેક કરવો. ત્યારબાદ શુદ્ધ જળથી અભિષેક કરવો, શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો. આમ કરવાથી જીવનમાં ધારી સફળતા મળશે, તમારું ભાગ્ય ખુલી જશે. ત્યાર પછી આવે છે ધન રાશિ. આ રાશિના જાતકે શિવલિંગ પર ચોખા ચડાવવા. ચોખા ચડાવી ત્યારબાદ શુદ્ધ જળથી અભિષેક કરવો, સાથે કપૂરની આરતી ઉતારવી. આમ કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થશે.
ત્યાર પછી આવે છે મકર રાશિ. આ રાશિના જાતકે શિવલિંગ પર ઘઉં ચડાવી પૂજા કરવી, સાથે કોઈ ગરીબ જરૂરિયાતમંદને ઘઉંનું દાન કરવું. આમ કરવાથી ઘરની ગરીબી કાયમ માટે દૂર થઈ જશે, જીવનની તમામ મુશ્કેલીઓ ખત્મ થઈ જશે. ત્યાર પછી આવે છે કુંભ રાશિ. આ રાશિના જાતકે શિવલિંગ પર સફેદ અને કાળા તલ મિશ્રિત જળ ચડાવવું, સાથે ઋતુના ફળ અને ફૂલ અર્પણ કરવા. ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો એક વાર જપ કરવો, પૂજા આરતી કરવી. આમ કરવાથી તેમના ધારેલા દરેક કાર્યો સફળતાપૂર્વક પાર પડશે. ત્યાર પછી આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકે એકવીસ બીલીપત્ર શિવલિંગ પર ચડાવી ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો. જપ કરતા સમયે ચોખા ચડાવવા. પૂજા પૂર્ણ થયા બાદ ધૂપ દીપ આરતી કરી પ્રસાદ ચડાવવો. આમ કરવાથી તેમની દરેક મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, આ રીતે રાશિ અનુસાર શિવલિંગ પર અભિષેક, પૂજા સામગ્રી ચડાવવામાં આવે તો જાતકની ભાગ્ય કુંડળી મજબૂત બને છે, દરેક ગ્રહ દોષ નાશ પામે છે, ભાગ્ય આડે આવતી દરેક સમસ્યામાંથી છુટકારો મળે છે. ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે. સાચી શ્રદ્ધાથી જો તેમની પૂજા કરવામાં આવે તો એ તુરંત જ પ્રસન્ન થઈ જાય છે. ભક્તની દરેક મનોકામના પૂર્ણ કરે છે, તેમના દુઃખ દર્દનો નાશ કરી ઈચ્છિત વરદાન આપે છે. તો મિત્રો, આ હતી રાશિ પ્રમાણે જાતકે કઈ વસ્તુનો અભિષેક કરવો, જે ખૂબ જ ફળદાયી. આ માહિતી તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર જરૂર કરજો. કોમેન્ટમાં જય ભોલાનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.